Dabhoi તેમજ કરજણ ખાતેથી વિવિધ પ્રોહિબિશનના ગુનામાં બે ઇસમની ધરપકડ કરતી પોલીસ. gujarat police દ્વારા હાલમાં અસામાજિક તત્વો સામે લાલ આંખ કરી આવા લુખ્ખા તત્વોને ડામવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે ડભોઈ તેમજ કરજણ ખાતે પોલીસ દ્વારા પ્રોહિબિશનના બે કેસ નોંધવામાં આવ્યા છે. જેમાં ડભોઈ પોલીસે બાતમીના આધારે ડભોઈથી વડોદરા તરફ જતી ઇકો કારમાંથી બત્રીસ હજાર ચારસોનો વિદેશી શરાબનો જથ્થા સાથે એક ઈસમ ખુમાનસિંહ રાઠવાની ધરપકડ કરી છે. બીજી તરફ જિલ્લા એલસીબીએ કરજણ તાલુકાના સાંસરોદ ગામ ખાતે રેડ કરતા ગામના ઇમરાન હનીફ કુરેશીના મકાનમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ કિંમત રૂપિયા બાવન હજારનો ઝડપી પાડ્યો હતો. પોલીસે ઇમરાન કુરેશીને ઝડપી પાડી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આમ જિલ્લામાં વિવિધ પ્રોહિબિશનના ગુનામાં બે ઈસમોની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે.